જેતપુરમાં પટેલ સમાજ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ત્યારે કાઠી સમાજના આગેવાનોએ ગાંધીગીરીના રસ્તે ચાલી શાંતિપૂર્વક રેલી યોજી વીર ચાંપરાજ બાપુની પ્રતિમાને હાર તોરા કરવામાં આવ્યા હતા અને શાંતિપૂર્વક પોતાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેતપુરમાં કાઠી સમાજ દ્વારા ચાંપરાજ બાપુની પ્રતિમાને હાર તોરા કરવા સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ એજાજ બોઘાણી, જેતપુર.
એમાં એક જ વિડીયો વાયરલ કર્યો હતો કે ભાઈ ક્ષત્રિય સમાજ આ વ્યક્તિ દેવાયતભાઈ ખવડ પાસે એનો છોકરો છે તો એને માફી મગાવવી જોઈએ કે ભાઈ સરદાર બાપા સરદાર પટેલ પટેલ પરિવારનો નહોતા પણ આખા દેશ માટે એને તેને સારું કામ કર્યું છે. તો એ બાબતે ક્ષત્રિય સમાજને તેના દીકરો જેનો દીકરાને એમ કેવું છે કે ભાઈ સરદાર બાપાનું તું માફી માગી લે, માફી માગીએ કોઈ નાનું નથી થતું, સમુખનું મોટું થાય છે. એ બાબતે મેં વિડીયો મૂક્યો હતો. આ બાબતે મેં દેવાયતભાઈ ખાવડને વોટ્સઅપ પણ કરેલ છે. તો દેવાયતભાઈ ખાવડે મને એમ પણ જવાબ દીધો, વોટ્સઅપ મારા ખીચામાં જ છે મોબાઈલમાં, એને એમ પણ કીધું ભાઈ તમારી વાત સાચી છે, હું તમને થોડી વારમાં કોલ કરું, પણ હજી મને કોલ નથી આવ્યો. એ બાબતે આવેદન પત્ર દેવામાં આવ્યું.
તમારે શું અલ્ટિમેટમ છે? જો આગળ કાર્યવાહી નહીં થાય તો?
અલ્ટિમેટમ ત્રણ ત્રણ દિવસનું અલ્ટિમેટમ અમે આપી છીએ કે જે આપણે આવડા પકડા જે વાર કર્યો છે પટેલના છોકરા ઉપર, નવાગઢના છોકરા ઉપર, એનો સત્ય સત્ય કાર્યવાહી કે એની ધરપકડ થાય અને એની ઉપર કાર્યવાહી થાય, એ રીતે અમારી ગણતરી. અને જલ્દ સે જલ્દ દેવાયતભાઈ ખાવડ જલ્દ સે જલ્દ દેવાયતભાઈ ખાવડ માફી માગી લે એવી અમારી આશા. જેમ કે બે સમાજ ભેગા સાથે મળીને રહીએ એવી અમારી આશા છે. પણ આ એક વ્યક્તિ પાછળ બે સમાજ બે સમાજ સામસામે એવા છે, આ ન થવું જોઈએ. જય હિન્દ.
વાળો નથી, એ માફી આપવા વાળો છે. જે પાટીદારો છે એ એની હારે અમે ભાઈચારાથી રહેવા માંગીએ છીએ. ખરેખર પાટીદારો એ આવા જે એના કાંઈ દળણું કરી અને આવા એના કોઈ ખોટા મેચેસ કરતા હોય તો એને થોડીક શિખામણ દેવી જોઈએ. અમે કાલે સમાધાનનું કીધું હતું, આજે કીધું હતું, છતાંય સમાધાન અને બીજા નંબરમાં આજ ખરેખર મંજૂરી નથી તો એ તાત્કાલિક આ સરકારે મંજૂરી આપી અને આવેદન દેવા દીધું છે. એ એક અમારા સમાજને થોડુંક અન્યાય જેવું થયું છે. બાકી આજની તારીખમાં અને આવતા દિવસોમાં અમે પાટીદાર સમાજ હારે કાયમ સંકળાઈ રહેવા માંગીએ છીએ. તમારી કઈ માંગણી ખરી? કોઈ વસ્તુ વસ્તુ એક છે કે અમારે ખોટા વિડીયા વાયરલ ન કરે અને અમારા કોઈ ભાઈ દીકરો જો કોઈ વસ્તુ ભૂલ કરે તો અમને વાત કરે.
કે આવા ખોટા વિડીયો વાયરલ ન કરે ને સમાજને ચેલેન્જ ન આપે, સમાજને ચેલેન્જ ન.
બાકી બે સમાજ અહીંયા નહીં, આ જેતપુરનો પ્રશ્ન નથી, આખા કાઠિયાવાડનો પ્રશ્ન છે. અમે તો ભગવાન સૂર્યનારાયણના અને સાપરાજ બાપુને પ્રાર્થના કરી છે કે બે સમાજ વહેલામાં વહેલો નજીક આવે એ અમારી પ્રાર્થના છે.